કટલાલ નગરપાલિકા હોલ ખાતે એમજી મેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપ નું આયોજન વિદ્યુત મંત્રાલય ભારત સરકારની સૂચના અને મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ કોર્પોરેટ ઓફિસ વડોદરાના આદેશ અનુસાર આજે લાઇન મેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી હતી લાઇનમેન દિવસ અને સલામતી દિવસ ના પ્રોગ્રામ ને સફળ બનાવવા નડિયાદ શહેર વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરી માટે નડિયાદ શહેર ખાતે નડિયાદ રૂરલ વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરી માટે મહુદા ખાતે અને મહેમદાબાદ વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરીઓ માટે કઠલાલ અને ખેડા ખાતે વિવિધ શૂન્ય ચાર જગ્યાઓએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રેરક તથા આધ્યાત્મિક વ્યક્તિ વિશેષ આમંત્રિત કરવામાં આવ્યા હતા આમંત્રિત તમામ લાઇન સ્ટાફ ને પ્રેરણાદાયી વ્યક્તવ્ય આપી લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓને પ્રોત્સાહિત કર્યા હતા મહેમદાબાદ વર્તુળ કચેરી કઠલાલ તેમજ કપડવંશ હેઠળ ફરજ બજાવતા તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓનો ગ્રુપ ફોટોગ્રાફ સાથે તેઓની હેલ્થ સારી રહે તે માટે હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું વધુમાં તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓને સલામતી અંગેનું માનનીય મેનેજિંગ ડિરેક્ટર શ્રી વડોદરાના સલામતી અંગેના સંદેશની નકલ પ્રશસ્તિ પ્રમાણપત્ર મોમેન્ટો સલામતી માટેની હેન્ડબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી નિમિત્તે જાણીતી સંસ્થાઓના સલામતી વિભાગના ઉચ્ચ અધિકારીઓશ્રીને પણ આમંત્રિત કર્યા હતા જેઓએ લાઇન સ્ટાફ કર્મચારીશ્રીઓને સલામતીઓનું મહત્વ અને તેની અગત્યતા વિશે માહિતગાર કર્યા હતા આ ઉજવણી કાર્યક્રમમાં જી મુખ્ય કચેરી વડોદરા દ્વારા પ્રેરક ઉદબોધન કરવામાં આવ્યું હતું પ્રોગ્રામમાં સી એલ પટેલ વાયકે મકવાણા એમ આર બારૈયા એસ એમ મનિયા જે એમ બ્રહ્મ ભટ્ટ એસી કડિયા સી જી પટેલ સહિતના નાયબ ઇમેર તેમજ જે બી ભટ્ટ રાજેશ દવે પત્રકાર ત્યારબાદ પી સી વ્યાસ અધિક્ષક દ્વારા તમામ આમંત્રિત મહેમાનો લાઇન સ્ટાફ કર્મચારીઓનો લો હાજર રહેલ લાઇન સ્ટાફ કુટુંબના સભ્યો તથા વ્યક્તિ વિશેષ સાથે વિચાર વિમર્શ કરી લાઇન નમીન દિવસ કામગીરી છે એના સન્માન માટે લાઇનમેન ડે તરીકે ઉજવણી નક્કી કર્યું છે અને લાઇનમેન દિવસની ઉજવણીમાં આજે અમારા ચીફ એન્જિનિયર શ્રી નગરિયા સાહેબ પી વેસ સાહેબ અમારા અમે અમદાવાદથી શાહ સાહેબ અને સાથે કઠલાલ અને કપડાંના નાયા બિઝનસરીઓ અને લાઈફ સ્ટાફ પોતાના ફેમિલી સાથે આજે ઉપસ્થિત રહી અને બધાને પ્રોત્સાહન મળે અને જે કામગીરી કરે છે એ બીજા માટે